નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ પોલીસ દ્વારા આયોજિત લોક સંવાદ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અને પ્રબુદ્ધ નગરજનો દ્વારા પોલીસને લગતા પ્રશ્નોની રજૂઆત કરાઈ. પાટણ શહેર અને જિલ્લામાં નશીલા પદાર્થો અને વ્યાજના દૂષણને ડામી દેવા નગરજનો પોલીસને મદદરૂપ બને: ચિરાગ કોરડીયા, કચ્છ ભુજ રેન્જ આઈજી. રેન્જ આઈજીએ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે એટીએમ આરો પ્લાન્ટનું ઉદ્ઘાટન કરી પ્રબુદ્ધ નગરજનો સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજી કચ્છ ભુજ ચિરાગ કોરડીયા બે દિવસીય પાટણ જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન અર્થે પાટણ ખાતે પધારે છે, ત્યારે બુધવારના રોજ તેઓએ જિલ્લા પોલીસ અધિક્ષકના નિવાસસ્થાન જિલ્લા પોલીસ અધિક્ષકને કચેરીની મુલાકાત લીધી હતી. ત્યારબાદ સાંજે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પાટણ ખાતે પોલીસ વેલફેર સંચાલિત કાર્યરત કરાયેલા આરો પ્લાન્ટ વોટર એટીએમનો પોતાના વરદ હસ્તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રારંભ કરાવ્યો હતો અને આ એટીએમ આરો પ્લાન્ટની વિસ્તૃત માહિતી મેળવી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રહેતા પોલીસ પરિવારની બહેનોને પાણીનો થતો બગાડ અટકાવવાની તેનો જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવા અપીલ કરી હતી. ત્યારબાદ તેઓએ વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત વાર્ષિક તપાસણી અનુસંધાને પાટણ પોલીસ દ્વારા આયોજિત લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાના પ્રબુદ્ધ નગરજનો, રાજકીય, સામાજિક આગેવાનો ના પોલીસ તંત્રની કામગીરી પ્રત્યેના તેઓના મંતવ્યો મુક્ત અને સાંભળ્યા હતા. જેમાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ પાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત તન્ના, ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા, જયેશભાઈ પટેલ, રોહિત પટેલ, પ્રવીણભાઈ પરમાર એડવોકેટ, સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ પત્રકાર યશપાલ સ્વામી સહિતના નગરજનો દ્વારા પાટણ શહેર અને જિલ્લાના પોલીસ તંત્રને લગતા પ્રશ્નો જેવા કે હાઈવે વિસ્તારમાંથી રેતી ભરીને પસાર થતા ટર્બાઓની ગતિ મર્યાદા નિયંત્રિત કરી બનતા અકસ્માતમાં બનાવો અટકાવવા, પૂરઝડપે પસાર થતા માર્ગો પર બમ્પ બનાવવા, શહેરમાં ફૂલ સ્પીડે વાહનો હંકારતા ટીનેજર્સો સામે કડક પગલાં ભરવા, શહેરમાં અસામાજિક તત્વોના ત્રાસના કારણે નગરજનોને ભોગવવી પડતી મુશ્કેલીઓ દૂર કરવા, ધાર્મિક પ્રસંગો દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ બનાવવા સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા.
અને તમામ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો અને પીઆઈ અથવા સંબંધિત અધિકારીઓની કામગીરી બહુ સારી છે. મારો પણ પર્સનલ અનુભવ એવો છે કે પાટણ પાટણના તાલુકા પીઆઈ હોય, એ ડિવિઝન, બી ડિવિઝન, જ્યારે જ્યારે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે રજૂઆત કરી છે, એ રજૂઆતનો સારો રિસ્પોન્સ મળ્યો છે અને ત્વરિત એનું નિરાકરણ થાય એના માટેના પ્રયાસો પણ કર્યા છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી જે રીતે અમે રખડતા ઢોરોનો ત્રાસ હતો એના પકડવા માટે પણ જ્યારે જ્યારે એસપી સાહેબને અથવા સ્થાનિક પીઆઈને ફોન કર્યો ત્યારે તરત જ પૂરતો પોલીસ બંદોબસ્ત એમને પૂરો પાડ્યો છે. એટલે અમારા તરફથી, પાટણ જિલ્લા પોલીસ તરફથી કોઈ ફરિયાદ નથી અને અમે પોલીસ અધિક્ષક અને તમામ સ્ટાફની અમે સરાહના કરીએ છીએ. Thank you.
કાર્યક્રમ દરમિયાન હાજર રહેવાનો અહીંયા મોકો મળ્યો છે તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સારી કામગીરી છે, પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત હું સુનિલ પાગેદાર ભદ્રમાં રહું છું, જે એક વખતનો આપણો શાસકીય વિસ્તાર છે. સાહેબશ્રી, આપણે ત્યાં આગળ સબ જેલ આપણી હતી જૂની, એ સુજનીપુર નવી બની ગઈ, મોટી સારી બની ગઈ, એ સારી વાત છે. પણ જૂની સબ જેલ અત્યારે ખંડેર બની ગયેલી છે. એની બાજુમાં જ અમારે ગણેશોત્સવ એકસો સુડતાલીસ વર્ષનો આપણો પાટ આખા ભારતનો જૂનામાં જૂનો ઉજવાય છે, અને ત્યાં આગળ જે ખંડેર બનેલ ગયેલું છે એ અત્યારે આપના ડિપાર્ટમેન્ટમાં જ છે, તો એનો સદુપયોગ થઈને કોઈ ક્વાર્ટર બને કાં તો પોલીસ ક્લબ અથવા કંઈ પણ એક સારો રચનાત્મક કંઈક બને તો ત્યાં વ્યવહાર થાય, કારણ કે આજુબાજુમાં ત્યાં શાક બજાર અને બીજું પણ બને છે, એટલે બીજા તત્વો જે ફરતા હોય તો એના ઉપર કંટ્રોલ રહે, તો એનો સદુપયોગ સાહેબ થાય એ બહુ જરૂરી છે. બે ત્રણ વર્ષથી અમે વચ્ચે પણ ડીએસપી સાહેબ આવ્યા હતા ત્યારે ધ્યાન દોર્યું હતું, તો આપ સાહેબ આવ્યા છો તો અમને એ સબજેલ જે છે એનો સદુપયોગ થાય. સામે પાછી સિટી સર્વેની જૂની ઓફિસ છે, એ પણ નવી બની ગઈ હતી, પણ એ પણ કોઈ કારણથી કચેરી કાર્યરત નથી થઈ, તો એમાં એ બંનેનો સદુપયોગ થાય આપના હેઠળ એ જરૂરી થાય, એના માટે સાહેબ પગલાં લેવા વિનંતી. એ બધું બહુ સરસ છે. તો અમારો જૂનો એ રાજ જે નગરપાલિકા મામલતદાર કચેરી બધું છે ત્યાં આ એરિયા પણ ધમધમતો થાય. Thank you.
Patan Patan શહેર એ ડિવિઝન. સાહેબશ્રી, મારો પ્રશ્ન છે કે ખનન બનાસકાંઠામાં થાય છે પણ વહન પાટણ જિલ્લામાં થાય છે, તો મારી આપને એક વિનંતી છે કે શિહોરી ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા ચાણસ્મા તરફ જતા હોય એ ગાડી સુદામા ચોકડી સુધી, શિહોરી ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા ઊંઝાને સિદ્ધપુર તરફ જતા હોય તો ધારપુર હોસ્પિટલ સુધી જે ફોર વ્હીલર જતા હોય એની ગતિ મર્યાદા નક્કી કરવામાં આવે. સૌથી મોટો ભોગ હાઈવે ઉપરના લોકો, નાના બાળકો ભૂલકાઓ બને છે, નાના ટુ વ્હીલરવાળા પણ બને છે. મારી આપને એક વિનંતી છે કે ગતિ મર્યાદા નક્કી થાય તો પાટણનો હાઈવે માર્ગ રક્તરંજિત બનશે નહીં. બીજી સાહેબ શ્રી, મારી એક વિનંતી, મારો જૂનો પ્રશ્ન હતો જે પંડ્યા સાહેબે જે રજૂ કર્યો, પણ એમાં એક સામાન્ય દસ બાય દસનો જો ચોકી બની જાય તો રાણકી વાવ અત્યારે વર્લ્ડ હેરિટેજ છે. વર્ષો પહેલાં પીટીસી કાંડે પાટણને ડાઘ લગાડ્યો હતો. ભૂતકાળ ભવિષ્યમાં કદાચ કોઈ એવો બનાવ ત્યાં રાણકી વાવ ઉપર થશે તો પડશે, તે ગંભીરતાથી વિચારીને, જેમ કે શિહોરી ત્રણ રસ્તા ચોકી છે, સિદ્ધપુર ચાર રસ્તા, ઊંઝા ત્રણ રસ્તા, પદમના ચોકડી ઉપર નાની આપણી ચોકીઓ છે, તો એ સામાન્ય ચોકી નગરપાલિકા સાથે તો કલેક્ટર સાથે કોઈ જમીનનું સંપાદન કંઈ થતી હોય, બહુ હાઈફાઈ પોલીસ સ્ટેશનની જરૂર નથી, ચોકીની જરૂર નથી. ખરેખર આ ગંભીર પ્રશ્ન છે, જો એની માટે વિચારમાં આવે તો બહુ સારું છે. અસ્તુ, ભારત માતા કી જય.
મારે ફરિયાદ નથી પણ સૂચન છે. હારીજમાં સ્કૂલો, જે માધ્યમિક સ્કૂલો છે એ છૂટે એની પંદર મિનિટ પહેલાં અને બાળકો વિખરાઈ જાય એના પંદર મિનિટ પછી ત્યાં સુધી પોલીસ પોઈન્ટ આપવામાં આવે, તેથી બાળકો સાથે ઘર છૂટે છે તો બંને શાંતિથી પોતપોતાના ઘરે જઈ શકે. બીજું સૂચન એ છે કે વાહનો બાળકોના હાથમાં ખૂબ આવી ગયા છે. સગીર વયના બાળકો વાહનો ચલાવે છે, વાહન તો ચલાવે પણ સ્પીડનો કોઈ કંટ્રોલ નથી. આના લીધે બાળ અકસ્માતનું પ્રમાણ વધતું જાય છે. આના માટે આપ સાહેબનો વિષય છે અને કઈ રીતે કંટ્રોલ કરવું. અને ત્રીજું સૂચન મારું એવું છે કે જ્યારે વાહનના ગુના બને તો લાયસન્સ વગર કે ડ્રાઈવર કાગળો વગર પૈસામાં સજા કરવામાં આવે છે. જે ગાડી રાખે છે એને પાંચ પચીસ કે પાંચસો રૂપિયાનો દંડ કરવાનો કોઈ અસર થતી નથી. તો ગુના રોકવા હોય તો ડ્રાઈવરને અને એના માલિકને એક કે બે દિવસ કે ત્રણ દિવસ માટે પોલીસ સ્ટેશન આવીને હાજરી અપાઈને જતું રહેવું તો બધું કાંઈ ઠેકાણે આવી જશે. આ ત્રણ સૂચનો આશા રાખું છું નોંધ લેવામાં આવે, જરૂર પડે અમલ કરવામાં આવે. આભાર.
પ્રમુખ બળદેવભાઈ દેસાઈ. એવું સાહેબ સૂચન છે કે સવારમાં સાતથી આઠ વાગે કોલેજનો ટાઈમ હોય, શિહોરી ત્રણ રસ્તા, ચોથી પછી ડેમ ઉપર, પછી આવો એટલે ટીવી વિદ્યાર્થીઓના અને કોઈ ખેડૂતો આવતા હોય તો એમને રોકવામાં ત્રણ જગ્યાએ સાહેબ બે કિલોમીટરના અંતરમાં. એટલે સવારમાં જે કોલેજનો ટાઈમ બગડતો હોય, કર્મચારી પણ એમનો ટાઈમ બગડતો હોય, અમે એવું નહીં કહેતા ન રોકે સાહેબ, પણ ત્રણ જગ્યાએ બે કિલોમીટર અને સીધી સિદ્ધપુર ચોકડી જો એટલે બે કિલોમીટર ચાર જણ સાહેબ રોકતા હોય છે. એટલે વિદ્યાર્થીઓને ખેડૂતોના તકલીફ પડતી હોય, દર્દી હોય, કોઈને સગા રોકાતાર હોય તો પણ સાહેબ રોકતા હોય છે. એક જગ્યાએ ગમે ત્યાં રોકતા હોય તો અમારા મુદ્દાનું થોડું ધ્યાન દેવા.
કે પાટણ એક સાંસ્કૃતિક નગરી, ધર્મની નગરી અને ઉત્સવપ્રિય નગરી છે. અહીંયા અવારનવાર મહિનામાં ચાર કે પાંચ ઉત્સવ હશે, મેળા હશે. આ હમણાં તાજેતરમાં ગણેશ ઉત્સવ દરમિયાન જે ડેમ ઉપર ઘટના ઘટી, પ્રજાપતિ સમાજના ચાર પરિવાર, એક જ પરિવારના ચાર સભ્યો જળ સમાધિ લઈ લીધી.
આપણને ખબર છે કે ઉત્સવ છે, ગણપતિ વિસર્જન છે, સરસ્વતી નદીમાં પાણી એવું છે, ત્યારે પૂરતો બંદોબસ્ત, ત્યાં પોલીસ બંદોબસ્ત, સિક્યુરિટી, ફાયરની વ્યવસ્થા બધી જો હોત તો સાહેબ આ ચાર જીવ બચી ગયા હોત. આ મહિના પછી બીજે દિવસે તંત્ર એક્શનમાં આવ્યું અને આ બધી વ્યવસ્થા ઉપલબ્ધ બનાવી છે. તો મારું એવું સૂચન છે કે જ્યારે પણ આવા પ્રસંગો હોય ત્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત, પૂરતી વ્યવસ્થા ત્યાં ગોઠવવામાં આવે, જેથી કરીને આવા પરિવાર કોઈનો તૂટે નહીં અને આપણે સારી રીતે ઉત્સવને યાદગાર બનાવી શકીએ. Thank you.
Patan નગરપાલિકા પૂર્વ પ્રમુખ.
પાટણ.
મારું સાહેબ તો પહેલાં આપણા શહેરમાં પધાર્યા છે, આઈજી સાહેબ, એટલે એમને નમસ્કાર, એમનું સ્વાગત કરું છું. એસપી સાહેબનું સ્વાગત કર્યું છે. સૌ અહીં અનુભવી કાર્યકર્તાઓ બધા તમામ પક્ષના અને પ્રજાજનો બેઠા છે. બધાને દર મિટિંગનો અનુભવ હોય છે અને શું કહેવું, શું કરવું, શું અધૂરું છે, આ બધા મુદ્દાઓની ચર્ચા આપણે કરીએ છીએ. પણ મેન મુદ્દો મારો એ છે કે એક તો પોલીસની નો પ્રભાવ, એનું જે પ્રભાવ હોવો જોઈએ એ પ્રભાવ ઓછો દેખાય છે. અને ઓછો એટલા માટે દેખાય છે કે જે પોલીસ ખાતામાં કર્મચારી હોય છે એ કર્મચારીને ક્યાંક વાગડોદ કે પાલિશના કે સાઈડમાં સિદ્ધપુર કે નાની નાની સિટીમાં તાલુકામાં મોકલી દેવામાં આવે છે. જ્યાં અહીં નવી ભરતી કરીને બદલી કરીને લાવો છો ત્યારે એને કઈ ટાઈપનો માણસ છે, એ કામ કરી શકશે નહીં કરી શકશે, એની ક્ષમતા કેવી છે એ જોવામાં નથી આવતું. એટલે પછી અહીંનો વહીવટ એ દબાઈ જાય છે, જેના કારણે માથાભારે તત્વો એ પોતાના ખુલ્લેઆમ એ જે કંઈ કાર્ય કરવું કરી શકે છે. એટલે પહેલો મારો મુદ્દો એ છે કે તમે એવા બળવાન કે જે બાહોશ કર્મચારી હોય અને એવાને પાટણ સિટી મેન જિલ્લો કહેવાય એમાં હોવા જોઈએ. બીજા સિદ્ધપુર, ચાણસ્મા જે હારીજ છે, રાધનપુર છે, એવા એવા મથકમાં પણ એવા સારા પોલીસ કર્મચારી તમે શોધી અને મૂકવા જોઈએ, જેથી આપણા કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કોઈ ના કરી શકે. બીજા નંબરનો મારો મુદ્દો કે હમણાં બે દિવસ પહેલા રાત્રે ચૂલા ઢોસા પાસે પંદરથી વીસ જણા દારૂ પી બેફામ અને ધમાલ મચાવી. ધમાલ મચાવ્યા પછી ત્રીસથી પાંત્રીસ ગાડીઓ ઊભી રાખી અને દરેક ગાડીવાળાને ઊભા રાખવાની, દાદાગીરી કરવાની, ફરી જાઓ, આમ જાઓ, તેમ જાઓ, આવું કહેવામાં આવ્યું. બધા ફેમિલી સાથે એક્ટિવા ઉપર, હોન્ડા ઉપર જાય તો ઊભા રાખવાનું, ઊભા રહો.
તો થોડી વાર જવા દે. આવી રીતે ચાલ્યું. એમાં પંદર જણા એવા બિચારા આવ્યા બચાવવાવાળા, પણ આ પચીસ ત્રીસનું ટોળું જોઈને એ પાછા પડ્યા. પોલીસના કર્મચારીઓ ગાડી લઈને આવી ગયા, પણ એમનો પણ ફોટો પાડી અને પેલા લોકોએ કીધું કાલે જોઈ લઈશ, તારો ફોટો પાડી લીધો છે. ત્રણ પોલીસવાળાને એવું કીધું. જે ઉભેલા હતા એ મને વ્યક્તિઓએ એમને મળવું હશે તો મને કાલ ફોન કરજો, હું લઈને રૂબરૂ આવીશ, તમને મુલાકાત કરાવીશ. પણ આવું ન થવું જોઈએ. તાત્કાલિક આપણી ગાડી પહોંચી જાય, બે ચારને ઉઠાઈને અંદર ગાડી નાખી દેવા જોઈએ. પછી સો મારો ભય હોય તો પણ એ વખતે તો નહીં જ ચલાવી લેવો જોઈએ. એટલે એવા કોઈ માથાભારે તત્વો હોય એને તરત મેથી પાક આપી અને સીધો કરવો જોઈએ.
સૌથી પહેલાં તો અમારા ધારાસભ્યએ કહ્યું એ પ્રમાણે પાટણ જિલ્લો કમ્પેરેટિવલી બીજા જિલ્લા કરતાં પોલીસ માટે ખરેખર વર્ષોથી જિલ્લો બન્યો મહેસાણા પછી પાટણ, ત્યારથી પીસફુલ છે અને પોલીસ માટે સારો જિલ્લો કહી શકાય એવું અમારે બધાનું ઓબ્ઝર્વેશન છે. તન્નાજીનું જે સજેશન હતું સાહેબ, તો એમાં કદાચ મારું ઓબ્ઝર્વેશન એવું છે કે જે સક્ષમ માણસો જે બધા હતા, સિઝન માણસો અને એ બધા એ બધા પ્રમોશન લઈ અને અહીંથી પીએસઆઈ તરીકે ઓબ્વિયસલી બીજા જિલ્લામાં જવું પડે એટલે બધા ગયા. પણ સાથે સાથે જે નવી ટીમ આવી છે એનો કોઈ બેનિફિટ છે અને ખાસ કરીને ડીવાયએસપી ચૌધરી સાહેબ અને પંડ્યા સાહેબ એ બંનેનો જે અનુભવ છે એનો જિલ્લાને પૂરેપૂરો લાભ મળી રહ્યો છે. સાથે સાથે જે નવી ટેકનોલોજી સીસીટીવી કેમેરા જે આજે વર્ષો પહેલા નતા અને અત્યારે છેલ્લા લગભગ એક વર્ષથી તો મોટાભાગના જે પોઈન્ટ છે ત્યાં આગળ સીસીટીવી છે અને એનો ભરપૂર ઉપયોગ પાટણ પોલીસ લઈ રહી છે અને ડિટેક્શન એટલું ફાસ્ટ થાય છે કે પેલા જે વિક્ટીમ હોય એ લોકો અંદર આવી ગયા હોય ત્યારે પછી તો થોડી વાર પછી તો ખબર પડે લોકોને કે આવો કોઈ ઇન્સિડન્સ થયો છે. એટલે પોલીસની કામગીરી સરાહનીય છે. એથી સૌથી વધારે જો એક ઓનેસ્ટલી કહેવાનું હોય તો એસપી સાહેબનું જે next tends to zero tolerance જે ઓથેન્ટિક ઘટનાઓ માટેનું છે, તો કદાચ ડીએસપી ઓફિસમાં આમ જોવા જઈએ તો રૂટીનલી બધા કંઈક ઘટનાઓ બનતી તો એના બધા અરજદારોને એ હતા, પણ લગભગ એસપી ઓફિસમાં કોઈ અરજદારો તમને જોવા જ નહીં મળે કોઈ પણ ક્યારે પણ જશો ત્યારે, અને પોલીસ સ્ટેશનથી જ બધું પતી જતું હોય. અને બીજું સૌથી વધારે જો એપ્રિસિએબલ વસ્તુ હોય તો એસપી સાહેબની ખુદની એમના ઓફિસમાં હાજરી મેક્સિમમ અત્યાર સુધી કદાચ નહીં હોય એટલી કન્ટિન્યુઅસ એમની હાજરી હોય છે અને જિલ્લામાં કાનૂની વ્યવસ્થા ખરેખર સારી ચાલી રહી છે અને એના માટે સંમત છીએ. Thank you very much.
પ્રમુખ છું. અને તરબાની વાત બેને જો કરી તો એના બાબતે જ શું કહેવાય, આપણે બહુ આગળ જઈને એટલે પ્રોસેસ કરી, બીજું બાજુ બમ્પ બન્યા નથી. જો બમ્પ બની જાય તો ઘણા બધા જીવ બચી જાય. બે ચારથી પાંચ અહીં એક્સિડન્ટ થયેલા. અને બીજું પોલીસની વાત કરીએ તો હું કહીશ કે પોલીસની કામગીરી પાટણ જિલ્લાની બહુ સરાહનીય, સારામાં સારી છે. હમણાં મારા બાલિશના ગામમાં એક એક્સિડન્ટ થયો તો એસપી સાહેબ પણ ખુદ અમારી સાથે ફોલોઅપ કર્યું હતું અને એ કેસને એને અમારા સુધી લાવવામાં અમને મદદ કરી હતી. જય હિન્દ.
વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર છું. હમણાં બે દિવસ પહેલાં જે તન્નાજીએ રજૂઆત કરી કે આવો પ્રસંગ બન્યો હતો, એટલે રાત્રે સાડા બાર વાગે ત્યાં સાક્ષી જે લોકો હતા ત્યાં વીસ પચીસ યુવાનો કંઈક તોફાન કરી અને ત્યાં ફટાકડા ફોડતા હતા, આવતા જતા સાધનો રોકતા હતા. એટલે મારા વિસ્તારમાં આવતા એ લોકોને મને ફોન આવ્યો કે જયેશભાઈ, અહીંયા આવી સ્થિતિ છે. એટલે મેં તરત રાત્રે આવીને પીઆઈ સાહેબ વસાવા સાહેબનો ફોન કર્યો, એટલે તુરંત એમને પોલીસની બે ગાડી બોલાવીને ત્યાંથી ભગાડી અને ત્યાંથી દૂર મોકલ્યા. પછી જેવી ગાડી થોડી વારમાં નીકળે એટલે તરત પાછા બે ચાર એવા પાછા હતા એ ત્યાં આવીને ત્યાં ફરીથી પાછી એની સ્થિતિ કરી. એટલે મેં સાહેબને કીધું કે સાહેબ, એક ગાડી અહીંયા રાખો. એટલે સાહેબે પણ ત્યાં રાતે મોડા સુધી ગાડી રાખીને ત્યાં એ લોકોને હાંકી કાઢ્યા હતા. સવારે કેટલાક વિસ્તારના આગેવાનો આવીને મને રજૂઆત કરી કે ભાઈ, આ વિસ્તારમાં આવું બની શકે તો કાલ આ તો એકવાર ભારે પ્રસંગ પણ બની જાય, નુકસાન કરી શકે. એટલે મેં સવારે સાહેબની એસપી સાહેબને મુલાકાતનો સમય લીધો અને સાહેબને રજૂઆત કરી કે આવો એક રાતે પ્રસંગ બન્યો છે, આપ જરા થોડી ચિંતા કરીને એનો એમને વિધિન એમને સૂચના આપી કે પાંચ વાગ્યા સુધીમાં આ જે લોકો હોય એમને મારા જોડે હાજર કરો. અને સાડા ચાર વાગે સાહેબે એમના એમની ટીમને લગાવીને હાજર કર્યા. એટલે હું આ કામગીરીને અને સાહેબની કામગીરીને સમગ્ર પોલીસ તંત્રને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કામગીરીને આપને સત્વરે એનો નિકાલ કર્યો. અને આવા સાહેબ આગામી નવરાત્રિ પણ આવે છે, તો આવા કેટલાક અસામાજિક તત્વો ત્યાં નુકસાન ના કરે એવી પાટણ જિલ્લામાં પણ આપને રજૂઆત છે. જ્યાં જરૂર પડે ત્યાં આપ આપનો સ્ટાફ ઉપસ્થિત રાખજો. બીજું, અમારા પાટણ નગરપાલિકાના જે દૂરના વિસ્તારો છે તો જ્યાં અમારે તમારી તીસરી આંખ કેમેરા છે એ ત્યાં નથી. વચ્ચે ઘણા સમય પહેલાં એક આદિવાસી ટોળકી ચોરી માટેના પ્રસંગો કરીને ગઈ હતી ને આપણે આણંદમાંથી એને ઝડપી લીધી હતી, એ પણ મારા વિસ્તારમાં જ એ ચોરીઓ કરી હતી. એટલે આપ જ્યાં છેવાડા સુધી આપની વ્યવસ્થા થાય, આખા નગરપાલિકાના જેટલા બધા વિસ્તારો બહારના છે ત્યાં કેમેરા લાગે આગામી સમયમાં, એવી મારી નમ્ર વિનંતી છે.
ચાર નંબર વોર્ડની કોર્પોરેટર બોલું છું હું. મારા વિસ્તારમાં સોસાયટીઓ આજુબાજુ બહુ આવેલી છે, તો વાયના ચોકે ટરબા લોકો ટરબાવાળા બહુ જ નીકળે છે. કઈ કઈ થાકે પણ હજુ લોકો બંધ થતા નથી. શાકભાજીવાળા, બહેનો, સ્કૂલવાળા, બાળકો હવે ગમે કરીને ટીવી ત્રણ રસ્તાથી ઊંધા ત્રણ રસ્તાથી કોઈ વ્યવસ્થિત સારી જગ્યા વ્યવસ્થિત બે પોઈન્ટ મૂકો, ગમે એ કરો સાહેબ, તે જગ્યા વ્યવસ્થિત કરો.
સાહેબ, જે પાટણ જિલ્લા પોલીસની કામગીરી છે એ બહુ સરસ કામગીરી છે ને જ્યાં એમના થાણા છે, તાલુકાના હોય કે આ જ્યારે જ્યારે કોઈ પણ ફોન કરવામાં આવે તો એની તરત એ એક્શન લેતા હોય છે. એટલે કે ચોરીના ગુના હતા એ પણ ઘટ્યા છે, જે લુખ્ખાગીરી હતી એ પણ ઘટી છે. અને એમને કીધું હમણાં જ ભાઈ આપણા તન્નાજીએ પણ સાહેબે કીધું કે એક્શન લીધી છે, તો એ રીતે એમની પણ એની રજૂઆત તો કરવી પડે. રજૂઆત થઈ જતી હોય તો તરત એક્શન લેવાતી હોય છે. એટલે પાટણ જિલ્લાની પોલીસ સારી રીતે કામગીરી કરે છે. ચૂંટણી વખત પણ એમને સારી એવી કામગીરી પણ કરી હતી. એટલું જ. અસ્તુ, ભારત માતા.
પાટણ જિલ્લાના મારા તમામ અધિકારીશ્રીઓ, લોકસંવાદ એટલે એક એવી પ્રક્રિયા છે કે દર વર્ષે જે એન્યુઅલ ઇન્સ્પેક્શન હોય એમાં જે પણ આઈજી હોય એમને લોકો જોડે મળવાનો મોકો મળે, શું ચાલી રહ્યું છે સિસ્ટમની અંદર, જિલ્લાના શું પ્રશ્ન છે એનાથી અવગત થવાય. તમે અલગ અલગ મુદ્દાઓ પર રજૂઆત કરી, ટ્રાફિકની હશે, પોલીસની ક્ષમતા બાબતે હશે, પોલીસની કામગીરીના વખાણ પણ કર્યા, ક્યાંક ક્યાંક સારા સારા સૂચનો પણ તમે અમને આપ્યા. તમારા તમામ સૂચનોની નોંધ લઈને આનો જલ્દીથી જલ્દી ઉકેલ લાવી શકીએ એના માટે અમે પ્રતિબદ્ધ છીએ. અમે તમારા તમામ સૂચનોની નોંધ લઈએ છીએ અને એના પર અમે કામગીરી ચોક્કસ કરાવીશું. અગાઉ અગાઉ અમારા ડીવાયએસપી શ્રીએ ચર્ચા કરી પાટણ જિલ્લાની કામગીરી તમને બધાને અવગત કરાવ્યા, ચાહે ડિટેક્શનની કામગીરી હોય, પોલીસની સારી કામગીરીની, લૂંટનું ડિટેક્શન હોય, પ્રોહિબિશનમાં કામગીરી સારી કરતા હોય, મુદ્દામાલ તેરા તુજકો અર્પણમાં મોબાઈલ અત્યારે પરત કર્યા, આવી ઘણી સુંદર કામગીરીઓ પોલીસ વિભાગ દ્વારા થતી રહેતી હોય છે. ગુમ થયેલા બાળકો ત્રણસો ઓગણત્રીસ જેટલા શોધી કાઢવામાં આવ્યા. નાસ્તા પડતા આરોપીઓ પણ એકસો બેતાલીસ જેટલા પાટણ જિલ્લા પોલીસ ટીમે પકડી દીધા. બહુ સરાહનીય કામગીરી છે અને હું મારા તમામ અધિકારીઓને પણ અહીંયા તમારા બધા હાજર છો એમાં બધાને અભિનંદન પણ આપું છું. મિત્રો, મારા તમને કે તમે બધા રજૂઆત તો કરો જ છો, પણ તમે બધા સમાજના નાગરિકો છો, જુદા જુદા વિસ્તારમાંથી અત્યારે અત્યારે આવેલા છો. તમારી બધી રજૂઆતને અમે નોંધ રાખીએ છીએ અને અમારે જે કાયદો વ્યવસ્થાને મજબૂત કરવાની, ટકાવી રાખવા માટે અમારી જે કટિબદ્ધતા છે એમાં એમાં તો અમે મક્કમ છીએ. પણ તમે બધા અત્યારે અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છો તો મારું પણ તમને એક સૂચન છે. બે ત્રણ મુદ્દાઓ પર હું તમારા બધાનો પણ સાથ સહકાર અપેક્ષિત છું. એક તો એક કે યુવાધન કોઈ ખરાબ રવાડે ના ચડી જાય, કોઈ ડ્રગ્સના દૂષણમાં, ગાંજાના છે, ચરસના છે, આ બધા દૂષણોમાં ના આવે એના માટે તમે પણ, અમે તો અમારી રીતે લોકસંવાદના કાર્યક્રમ કરતા હોઈએ, કોલેજમાં, સ્કૂલોમાં અવેરનેસના કાર્યક્રમો કરતા હોઈએ, પણ તમારી પણ, તમે સમાજના નાગરિકો છે, તમારા પાસેથી પણ મારી એક અપેક્ષા એવી છે કે જ્યાં તમારા ધ્યાન પર આવું આવે, કોઈ યુવાન આવી બધીમાં ફસાઈ ગયો હોય અથવા તો અમને કંઈ માહિતી આપવા માંગતા હો તો અમારા પોલીસ અધિકારી શ્રીઓનો સંપર્ક કરી શકો છો. એસપી સાહેબનો નંબર તો બધા પાસે હશે જ, એમને પણ ડાયરેક્ટ માહિતી આપો છો. આ એક એવું દૂષણ છે એ આપણા દેશને બરબાદ કરી શકે છે, આપણું યુવાધન ખતમ થઈ શકે છે. એટલે આપણે આ બધા બાબતે બહુ સંવેદનશીલતા રાખીએ અને આવું કોઈ દૂષણ કોઈ ગામમાં અથવા કોઈ જગ્યાએ સોસાયટીમાં તમને લોકોને ખ્યાલમાં હોય તો અમારા અધિકારીશ્રીઓને તમે જરૂર જાણ કરશો, એવી એક અમારી તમને બધાને અહીંયા બેઠા છો એટલે એક વિનંતી છે. બીજું, તમારા સૂચનોની નોંધ લઈએ છીએ અને ફરી આ લોક સમાજ સિવાય પણ ક્યારે પણ કોઈ રજૂઆત હોય તો મને પણ મળી શકો છો, તમે એસપીશ્રીને મળી શકો છો, અમારા અધિકારીઓ પણ હાજર છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, તમે તમારો સમય કાઢીને અત્યારે આવ્યા, મળ્યા, એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. જય હિન્દ.